હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. મિત્રો, અત્યારે હું મારા ઘરની બહાર બેઠો છું. આવી રીતે એક બાલ્કની જેવું છે ને એમાં, અને કન્ટિન્યુઅસ વરસાદ પડે છે. ગજબ વરસાદ એમ છૂટા છવાયા સ્થળો ઉપર. આ જો શાક બકાલાવાળા ભાઈ નીકળે. વરસાદ આવે છે ફૂલ ધબધબાટી. અને હમણાં જ મને હજી મેસેજ આવ્યો કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર છેલ્લા લાસ્ટ, મતલબ કે આગામી અઢાર કલાકમાં અતિથી ભારે અતિ વરસાદની આગાહી છે. તો જોઈએ હવે મિત્રો, વરસાદ શું કહે છે, મેઘરાજા કેવી બેટિંગ કરે છે. બાકી વરસાદ તો મિત્રો ધબધબાટી વરસાદ આવે છે, એમ કહેવાય ને કે મેઘરાજાએ તાંડવ કર્યું હોય એવું લાગે છે. કાલ રાતનો, કાલ રાતનો નહીં, કાલ સાંજનો કહેવાય, કાલ સાંજનો કન્ટિન્યુઅસ વરસાદ રહ્યો જ નથી અને આખી રાત વરસાદ આવ્યો છે અને હજી એ કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ જ છે અત્યારે. તમે મિત્રો બહાર તો જવાય એમ નથી, કારણ કે હું આખો પલળી જઈશ, પણ તમને મારો ગેટ ખોલીને બતાવું વરસાદની પરિસ્થિતિ. આવો કંઈક વરસાદ આવે છે મિત્રો. તમને તમે જોઈ શકો છો વરસાદની રેલમ છે. આ જો આવો વરસાદ આવે છે અને ફૂલ ગજબ એમ કહેવાય ને કે આ મેઘો મન મૂકીને વરસે છે. તમે જોઈ શકો છો આ બધું પાણી પાણી. વરસાદ ગજબ પડે છે મિત્રો, ગજબ એટલે ગજબ.
મારું કેવું, તમે આજે ઓફિસ ન જાવ આવા વરસાદમાં?
આ મનાલીનું કેવું એમ છે, આજે વરસાદ છે તો ઓફિસે ન જાવ.
આમાં કેમ જાશો?
એ વાત સાચી તારી, વરસાદ કેમ જાશો, પણ જવું પડે, એમાં ન હાલે કાંઈ.
એમ એવું છે એમ ને?
હા હા, વરસાદ આ મિત્રો કોઈ તમારે કોઈ આવ
ઓહો હો હો, બધે પાણી. અરે અરે, નારેલી રોડે ત્યાં તો બહુ પાણી ભરાઈ ગયા, કેમ જાશો તમે?
હા, પણ મારે થોડો એ તો મારે છેલ્લી બાકી બોટ લઈને જવું પડે ને મિત્રો, તો આપણે બોટ લઈને ઓફિસે જવાનું તો હોય જ ને, કારણ કે કામ તો કામ હોય ને, વર્ક is work છે.
એ તો વાત સાચી જ છે. આ તો એમ કરો,
એટલે તમે એમ કહો કે ના ના વરસાદ આવે તો કામે નહીં જવાનું, આ લોકોની તો મિત્રો કઈ વાતું છે કે
હા, ફોન તો કરી દયો બેટ દ્વારકામાં.
ક્યાં શેના હાટું
બેટ દ્વારકા ફોન તો કરી દયો, બોટ મોકલાવે.
બોલો? આ મારી મસ્તી કરે છે મિત્રો. માં
મસ્તી નહી, પાણીમાં તરાય એટલું જ ઓલું છે તો સ્કૂટર તો હું બંધ ઘડી ઘડી પડી જાય.
હમણાં બેટ દ્વારકા ફોન કરું, મારો ફ્રેન્ડ છે એને કહું ભાઈ બોટ લઈને આવતું અને આપણે ઓફિસે જવાનું છે, તો આપણે આજે બોટમાં ઓફિસે જાશું
પછી હાથે લઈ આવો તો કેજો, રિટર્નમાં અમે ચક્કર મારીએ એકાદું.
પાકું. મિત્રો જો અહીંયા મારા ઘર પાસે એક્ટિવાથી, એક્ટિવાનું મારું એક્ટિવાનું એન્જિન તો તમને ખબર હોય ને ક્યાં લગી હોય, એ એક્ટિવાના એન્જિન લગીના પાણી ભરાવા માંડે ને એટલે મિત્રો આજે આપણે બોટ લઈને જવાનું છે ઓફિસે. બોટમાં મિની બોટ આવે ને જે ઓલી ઓલી બાઇક જેવી નથી આવતી આપણે આમ, આ શિવરાજપુર બીચમાં તમે કોઈક દી આવ્યો હોય તો તમે જોઈએ છે, તો એ બોટ લઈને આપણે જાશું આજે ઓફિસે અને ફૂલ ધબધબાટી બોલાવશું. બાકી તો તમે કયો તમારી અહીંયા વરસાદ બરસાદ છે કે નહીં કે શું છે, કમેન્ટ તો કરો મિત્રો. કોઈ કમેન્ટ નથી કરતું, આમાં મને સમજાતું નથી. આ વરસાદ ખાલી અમારા ઘરમાં જ પડે છે કે ભગવાન ભૂલથી ભૂલથી આ બાજુ ઓલો નળ ચાલુ રાખીને વયા ગયા છે કે આપણે ઘણી વાર થાય ને મિત્રો, ઓલા બાથરૂમમાં નાવા જાય તો ઓલું ગીઝર ચાલુ કરી પછી આપણે એમ થાય હાલો ને હમણાં ડોલ ભરાય ને ત્યાં લગી થોડીક વાર ટીવી જોઈ લો, પછી એ ડોલ છલકાઈને જાતી હોય, આપણને ખબર ન હોય ગીઝર ચાલુ હોય, ગરમ પાણીના દદેડા જાતા હોય. મને લાગે ભગવાન આ બાજુ આમ નીકળાય છે ને દ્વારકા બાજુ, લાવ તો મંદિરે કેદુનું ગયો નથી તો દ્વારકા મંદિર જાતો હોઉં તો આયા આવ્યો હોય તો એને એમ થાય કે લાવ ગોમતી ઘાટે નાહી લો, પછી જોવે તો એમ કે અરે અરે આ ગોમતી ઘાટમાં તો બધું પાણી એ નથી. પછી હું ઓલો ભગવાન જો એકારે ઓલી ધોધમાર ચકલી ચાલુ કરી દે નળ તો તો અહીંયા શું કહેવાય એ ચકલી ક્યારે ચાલુ કરે ફૂલ ઓલું બિફોર જો આવે ને એને કહેવાય કે એ એ ફૂલ નળ ચાલુ કર્યો, એ જે બિફોર જે આવે ને એમાં ફૂલ નળ ચાલુ કર્યો કહેવાય. અત્યારે છે ને ભગવાન ધીમું ધીમું આપણે ગીઝર ચાલુ કરી તો ગીઝરમાં કેમ આવી રીતે આમ ધીમી આવ ધીરું દદેડું પડતું હોય એ રીતનું વરસાદ આપણા માટે વરસાદ કહેવાય, પણ ભગવાન માટે તો એ એમ કહેવાય ને ઓલો નળ આમ ધીરો ખોયલો હોય ને એવું જ લાગે.
એટલે હવે એમાં આવે છે વરસાદ. મને લાગે છે ભગવાન પછી આમ ક્યાંક નગર ચર્ચામાં નીકળી ગયા લાગે ચાલુ કરીને. યાદ નથી કે ભાઈ મારે ઘરે નાહવાનું છે એમ. એને એ ખબર છે બીજા કેટલાય નાહી લે. દ્વારકાના નાના વિડીયો તો જોવો મિત્રો, આમાં બધા ઓલામાં દ્વારકા ટુડે અને આ બધું છે ને, એમાં ગજબ વિડીયો. ભગવાન ધબધબાટી બોલાવે છે. તમારે અહીંયા કેટલો વરસાદ છે જણાવજો કમેન્ટમાં, ભૂલતા નહીં. અને આજે કેટલાના ઘરે ગરમા ગરમ ભજીયા ને પકોડા ને બીજું હું પુડલા ને આ તો જમવામાં આમ ઘર. અને આવા વાતાવરણમાં તમે મને સજેસ્ટ કરજો કે શું ખવાય એમ. જો કે આજે મારે શનિવાર, આજે મારે ફાસ્ટ છે, પણ એકટાણું તો કરાય ને. આપણે એવું કાંઈ અભિમાન નહીં, આપણે એકટાણામાં ભજીયા ખાઈ લઈએ. કોઈ આપણને પ્રેમથી જમાડે ને એમ કહે ને કે આજે કુલદીપભાઈ ભજીયા ખાઈ લ્યો, તો આપણે ભજીયા ખાઈ નાખીએ. આપણે એવું કાંઈ નહીં, એમાં શું હોય હવે. હનુમાનજીની પ્રસાદી સમજીને ખાઈ લેવાનું. શનિવાર હનુમાનજીને જ હોય ને, એટલે હું શનિવાર રહું છું. તો કોઈ એમ કહે કે એકટાણામાં ભજીયા છે, આપણે ભજીયા ખાઈ લે, જય માતાજી એમ કરીને. અને હનુમાનજીને ક્યાં કહો, હનુમાનજીને એવું ન હોય કે શનિવાર રહ્યો કે ન રહ્યો કે, હનુમાનજીને તો એમ હોય કે ભાઈ જો મારો ભગત છે ને, આવું છે. ચાલો મિત્રો, ફરી મળીશું. જય દ્વારકાધીશ.
હેલો ગાઈઝ, જોવો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. આમ જોવો તમે, અમારા ઘરમાં હવે પાણી આવવું આવું છે, આટલું જ બાકી રહી ગયું. એટલો વરસાદ છે અહીંયા, બધે તો પાણી ભરાયેલું જ છે ઓલરેડી. જો ગાડીના ટાયર ડૂબી ગયા છે. વીજળીના કડાકા ને ભડાકા થાય છે. આમ જોવો, બધે પાણી પાણી થઈ ગયું અને વરસાદ તો ચાલુ જ છે. જો જો આમ જોવો તમે, પાણી પાણી જોવો આમ જોવો, તમને બતાવું, દેખાય છે તમને? જો બધે પાણી ભરાઈ ગયા અમારા ઘરમાં. આ પાછળનો ભાગ છે, આ ઓલા ચીકુનું ઝાડ ને લીમડો ને આ બધું જો જો પાણી પાણી થઈ ગયું, બધે પાણી પાણી હો. ફરતે પાણી જ છે આખું, આગળ ને પાછળ બધી જગ્યાએ. વિચાર કરો તમે.
આ તો વરસાદ.
મિત્રો, આજ તો વરસાદે જબરજસ્ત મન મૂકીને વરસ્યો અને ખૂબ ઘણી જગ્યાએ મીઠાપુરમાં અને બધે પાણી ભરાઈ ગયા અને અને ગજબ વરસાદ આવ્યો. તમારી અહીંયા કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો છે? અને આવા વરસાદમાં અમારા ઘરે કાલે મહેમાન આવવાના છે, તો એ લોકો બાય રોડ આવે છે, તો રસ્તામાં કેટલું પાણી હશે અને એ આપણને એની પાસેથી સમાચાર મળશે. બાકી આજે એ લોકો અમને પૂછતા હતા કે ભાઈ, શું છે તમારે ત્યાં પરિસ્થિતિ? મેં કીધું ભાઈ, અમારે અહીંયા તો વરસાદ પડ્યો પુષ્કળ પ્રમાણમાં, પણ મીઠાપુરમાં જે અમે અમે ટાઉનશીપમાં રહીએ છીએ મિત્રો, અમારે ત્યાં મીઠાપુરમાં અમારા ઘર પાસે ગોઠણ ગોઠણ સુધીના પાણી હતા. પ્લસ મારા ઘરમાં મિત્રો આટલું જ રહી ગયું હતું આવવાનું પાણી, અને એટલી હદે પાણી અમારે અહીંયા આવી ગયું કે વાત પૂછોમાં, મારે અર્ટિગાના દરવાજા લિટરલી ડૂબું ડૂબું જ હતા, એટલું સુધી અમારે અહીંયા પાણી આવી ગયું હતું. અને તમે આ વિડીયોમાં જોયું હશે કે આગળ અમારે એ તો શરૂઆત હતી, પછી હું જ્યારે ઓફિસ વયો ગયો ને ત્યારે મિત્રો ગજબ બપોરે વરસાદ આવ્યો ને ગજબ, એમ કહેવાય ને કે મને ઓફિસથી ઘરેથી એટલા ફોન આવતા હતા કે તમે જલ્દી આવી જાઓ, કારણ કે અહીંયા પાણી ભરવાની શક્યતા છે અને ઘરમાં બેડરૂમ લગી પાણી આવી જતા હતા. મિત્રો, તમારે અહીંયા કેટલો વરસાદ છે કેટલો નહીં એ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને કોણ કોણ અમારા બ્લોગ કયા કયા જગ્યાએથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. એન્ડ જો અમારા બ્લોગ જોવા વધુ ગમતા હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. જો જૂના હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.